ની વાત કરવા આવવાનું છે અને કોની કોની પાસે જવાનું ખબર છે? જો સાંભળો, આજે ચૂંટણીની વાત કરવા હાટું એવા છોકરાઓ પાસે જવાનું છે ને કે જે નકરું ભણ ભણ જ કરે છે. શું નકરું આખો દી ભણ ભણ કરે છે અને ઘરેથી કઈ નીકળે છે કે અમે ભણવા જ આવી છીએ ને હકીકતમાં ભણવા આવ્યા તો બધા અડધી કલાકનો બ્રેક લઈને મને બધા મળવા આવે છે. હવે હું બધાને મળવા જઉં છું, એ બધા શું કહે છે અને એ બધા શું કહેવા માંગે છે, બરોબર? તો તમે બધા મારી હારે જોડાઈ જાઓ અને સાંભળો એ બધા શું કહેવા માંગે છે. તમે આ બધાના સાહેબ લાગો તમે ને?
બધાના સાહેબ.
બધાના સાહેબ?
હમ.
એટલે આ બધા ક્યારના આઘા આઘા, તમે એકલા ઉભા છો ને આ બધા ગોળ ગોળ ઉભા છે. એટલે આ બધા તમને આમ પ્રોટેક્ટ કરે કે પછી
ના ના, બહુ સારા છોકરાઓ છે બધા.
બહુ સારા છે? તો હું શું કહું છું, આ ચૂંટણી બૂંટણી આવે છે તો એમ શું લાગે છે તમને, એમ શું થવું જોઈએ?
ના ના, બરાબરનો માહોલ છે અને થવું તો કઈ નહીં, બધું બરાબર જ થઈ રહ્યું છે. અને બાકી લોકો સમજદાર છે જ, એને ખબર પડે જ છે કોને મત આપવો, કોને ના આપવો.
કેવા સમજદાર છે લોકો અને કોને આપવો ને કોને ના આપવો?
લોકો પણ એના હિતો જોતા હોય છે.
અચ્છા, હિત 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 કોણ છે આમાં?
હિતનો જે કામ કરે છે એ
હિત છે કોઈ?
હિત કોઈ નહીં.
અચ્છા, એ હિત નહીં કોઈ. અચ્છા,
નહીં નહીં, લોકોના હિત.
લોકોના હિત. હા, જો પ્રજાના કામ કરે ને એને વોટ આપવાનું સાહેબ એવું કહી ગયા છે. આલા છોકરાઓ તો બધા એને જ વોટ આવશે. આ બધા ભાગતા નહીં. જો હવે હું આવું છું, ભાગતા નહીં હો. શું નામ તમારું?
પ્રિશા.
કેવું?
પ્રિશા.
પ્રિસા. આ પેલું પ ઠ અને અણ કન્યા રાશિ. આ બધા એવું કહે છે કન્યા રાશિ વાળાની કન્યા નથી મળતી, બરોબર? તમારા મતે શું કેવું છે છોકરાઓને?
ભગવાન મળી જાય તો કન્યાની તો શું વાત છે. ઉંમર અત્યારે ભણવાની છે, કન્યા તો મળવાની હશે ત્યારે પેરેન્ટ્સ ગોતી આપશે.
બોલ્યા જોરદાર હો બેન. હું શું કહું છું, આ પેલી ચૂંટણી આવે છે તો શું લાગે છે તમને, શું કરવું જોઈએ?
હવે જે મતદાર 18+ થઈ રહ્યા છે એ લોકોને જે પ્રમાણે જે કામ થઈ રહ્યું છે,
એક મિનિટ, એક મિનિટ. આ 18+ બોલ્યા એટલે 18 વર્ષ કરતા જે મોટા છે ને એમની વાત કરો છો. આ તો ગુજરાતીમાં હું વાત કહું, એ તો બેન ઇંગ્લિશમાં બોલશો થોડું ઘણું ચાચું ભણે છે ને એટલે. હું શું કહું છું, આ પહેલી વાર જે વોટ આપતા હોય 18 વર્ષ કરતા વધારે, એમને શું વિચારીને વોટ આપવો જોઈએ?
આંખ બંધ કરીને ના આપવો જોઈએ.
આ વોટિંગ મશીન છે. હવે અહીંયા આંખ મેં બંધ કરી દીધી તો બટન તો બાજુમાં દબાઈ જાય.
હું એ તો કહું છું, આંખ બંધ કરીને નથી આપવાનો, જોઈને કે કયું કામ કોણ સારું કરી રહ્યું છે એ જોઈને આપવાનો છે.
એટલે એ ક્યાં દેખાય? કોઈ જગ્યાએ દેખાય છે કામ?
હા, આજે અહીંયા સાફ સફાઈ દેખાય તો સમજી જવાનું થાય છે, નથી દેખાતી નહીં થતું.
શું નામ તમારું?
નિષ્ઠા.
કેવું?
નિષ્ઠા.
નિષ્ઠા એટલે મતલબ શું એનો?
ઈમાનદારી, ઓનેસ્ટી.
તો તમે ચૂંટણી લડશો એવું લાગે છે મને ઈમાનદારીથી.
લડીશું, ટાઈમ આવશે ત્યારે.
હું શું કહું છું, હું એક પાર્ટી ચલાવી રહ્યો છું, ટિકિટ વેચો ચૂંટણી લડો, એ આપણી એક પાર્ટીનું નામ છે, એનો હું અધ્યક્ષ છું.
હા.
મેં અધ્યક્ષ, તો હું તમને ટિકિટ આપું છું, લડશો?
નહીં.
ટ્રાય તો
પાર્ટીનું નામ જ ના ગમ્યું સર મને.
એક કામ કરો ને, પણ હું આપણે તમે પાર્ટીમાં સામેલ થઈ જાઓ, નામ આપણે નક્કી કરીએ પછી.
ના ના, અત્યારે પેલા ભણવાનું પતાવી લઈએ પછી લડીશું.
શું કહો છો બેન, કેમનું છે?
બસ મજા.
અવાજ તમારો જોરદાર પહાડી જો એમ હે ને?
હા.
તો શું લાગે છે, ચૂંટણી બૂંટણી આવે છે, શું થાય?
જે સારું લડી રહ્યા છે, જે બધાને સારા કામ કરીને સપોર્ટ કરી રહ્યા છે, એને મળશે વોટ.
તો સારા કામ કરે છે અને જે સારું કામ કરશે ને એને વોટ આપવાનું કે છે. આ ભાઈ જો, આ ભાઈ બહુ, આ ભાઈ
આને પૂછો, આ રહી ગયો.
હું શું નામ છે?
કૃષ્ણા. ઇગ્નોર.
એટલે એવું નહીં, આ કેમ, આ જો આ કેમ ગયા, આ કેમ આમ કે છે કૃષ્ણા છાસ ક્યાં છે?
અરે તો ત્યાં ડેરી છે ને એટલે. ગામડામાં ડેરી છે ને. અરે નહીં નહીં, હવે એટલે પીએમ એમની
આ જો આ આપણા માટે ગૌરવની, જો આપણા માટે ગૌરવની વાત છે કે આપણો એક ભાઈ અહીંયા, ક્યાં ભણો તમે અત્યારે?
એટલે એકચ્યુઅલી ગુજરાત યુનિવર્સિટીમાં આઈઆઈ.
ક્યાં આવી?
અમદાવાદમાં.
અચ્છા, અમદાવાદની એક યુનિવર્સિટી છે, એમાં ભાઈ ભણી રહ્યા છે અને અહીંથી એ વડાપ્રધાન માટે એમની છાશ મોકલે બનાવીને. તમે મોકલો?
એકચ્યુઅલી વડાપ્રધાન મારા ગામડામાંથી જ છે, વડનગરથી જ છું હું પણ.
તમે વડનગર?
હા,
ભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો, આ ભાઈને બતાવો વડનગરના છે.
બોલો બોલો.
હું શું કહું, આમની હારે છે ને સંબંધ હારા રાખો, કોને ખબર ક્યારે રાત્રે 2 વાગે ફોન આવી જાય કે પ્રદીપભાઈ તમારું વખાણ એક ભાઈ કરતા હતા અને તમને ટિકિટ આલવી છે, આપણે લડી લેવાનું છે. હજી કહું છું, પેલા એ કહેતો હતો ને હજી કહું છું, મને કોક કહે ને કે તમારે લડવાનું છે, લડી લેવાનું થાય છે ભાઈ, ભલે આપણે 4 રસ્તા ઉપર જઈને બાજી લેવું કોકની હારે.
હવે તમારી ભલામણ કરીશું પહેલા અને પછી સારી લાગે તમને.
ફાઇનલ તો કોને કહેવા જવાનું?
ફાઇનલ ફાઇનલ. એ અત્યારે થોડી કહેવાય.
અચ્છા, ગુપ્ત ગુપ્ત.
અંગતમાં કઈ.
ભાઈ આ બંધ દરવાજા પાછળ એક બેઠક કરવામાં આવશે અને બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે. શું નામ તમારું?
દિયા.
આમ તમારે આમ હાઈટ નાની એટલે બધાને આમ જો આમ વાય હંતાઈ જાય. હે?
હા, એક્ઝેક્ટલી.
એટલે આમની નાની હાઈટ હોય તો ફાયદો કે નુકસાન?
ફાયદો.
કેમ એવો ફાયદો? આ પેલા જેવું છે, નાના હોય એટલે ઘરમાં કોઈ આવે 10 રૂપિયા દેતા જાય, હે આપણને નાના સમજીને, હે ને?
તો પછી.
શું લાગે છે આ ચૂંટણી બૂંટણી આવે છે તો તમને ખબર છે કોની આવે છે?
હા. 18+ જ નહીં પણ.
આ આ આ અહીંયા હમણે પેલા અહીંયા પેલા અપક્ષ વાળા દાવેદારી કરતા હતા ને, એની જેમ આયા બધા અપક્ષની જેમ દાવેદારી કરી રહ્યા પોતાની. શું નામ તમારું?
જય.
હંમેશા આમ જય નામ છે એટલે આમ વિજય તો થતો જ હશે ને આપણો, ગમે એ જગ્યાએ જઈએ એટલે.
હવ.
હે પાક્કું ને?
પાક્કું, હા.
આ પેલી લોકસભાની ચૂંટણી આવે છે તો આમ શું લાગે છે આ વખતે કેવું માહોલ છે આમ?
કેવો માહોલ એટલે?
ચૂંટણી બૂંટણી?
કોણ જીતશે?
હું તો મેં એવું ક્યાં કીધું કોણ જીતશે, માહોલ કેવો છે?
માહોલ તો પહેલા જેવો નહીં રહ્યો.
એટલે પેલા કેવો હતો?
પહેલા સારો હતો. પહેલા ઇલેક્શન આવતું તો આમ ખબર પડતી 1-2 મહિના પહેલા કે હા, ઇલેક્શન ચાલે.
તો અત્યારે
અત્યારે કોઈ નેતાને કઈ પડ્યું નહીં. ખબર જ છે કે જીતી જઈશું અમે. પૈસા ખવડે, પૈસા ખવડે.
તમને મળતા લાગે છે?
ના, અમને નહીં મળતા ને.
તો વાંધો નહીં. Hello, how are you?
Hello. I am fine.
Play PUBG?
No, Free Fire.
વાહ, छोटे बच्चे की गेम खेल रहे हो?
Free Fire. नहीं, मैच्योर गेम खेल रहा हूँ।
तो मैच्योर गेम खेल रहे हो? ઓકે, કેવા પ્લેયર છો આમાં?
एक्सपीरियंस्ड।
જો ભાઈ, ગેમ રમવાનો ખૂબ જ એક્સપિરિયન્સ છે અમને. શું નામ તમારું?
પિયુષ.
પિયુષ. ક્યાંથી આવો છો?
બાપુનગરથી.
પૂર્વ વિસ્તાર. હે, અમે મણિયારા રે બાપુનગરના. શું હાલે બાપુનગર બાજુ?
કઈ નહીં.
કેમ,
શું હાલે એટલે?
શેમાં આવવાનું?
એમટીએસ.
સરકારી સેવા હે?
હા.
સસ્તું પણ સસ્તી સવારી સલામત,
ભરપૂર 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 સરકારનો ફાયદો.
ભરપૂર સરકારનો ફાયદો. હું શું કહું છું, આ પેલું ઇલેક્શન બિલેક્શન આવે છે, એમ શું લાગે બાપુનગર બાજુ કેવો માહોલ છે?
એકદમ બરોબર.
એકદમ બરોબર. શું લાગે છે, કોણ આવે એમ જીતે કોણ એવું લાગે છે?
એટલે મોદી જ.
બાપુનગરથી મોદી ઉભા છે તો એટલે જીતે નહીં.
ના ના, મોદી જ જીતે. ભાજપ.
બાપુનગરમાં કોણ છે તો?
પુનગરમાં દિનેશ કુશવાહ.
બાપુનગરમાં દિનેશ કુશવાહ છે, ધારાસભ્ય છે.
હા.
અને અત્યારે આ લોકસભામાં સાંસદ કોણ છે?
એ નથી ખબર.
નહીં ખબર? કાઠોડ. બાપુનગરમાં માહોલ જોરદાર છે, ત્યાંથી મોદી જીતે એવું લાગે છે. શું કરો છો તમે?
જર્નલિઝમ ડિપાર્ટમેન્ટમાં.
તમે બહુ દાંત કાઢતા કાઢતા જતા હતા. હે, આ બેન છે ને અમારી નાત ના કહેવાય. અમારામાં કેવું હોય ખબર છે કે કોઈ પત્રકાર કે ને એટલે કે અમારી નાત એમ. એટલે નાતમાં આપી જાઓ, આપી જાઓ, આપણે સાંયે ઉભા રહો, તડકો બહુ છે અત્યારે. આમ કેવું લાગે આમ જર્નાલિઝમ તમે ભણો છો, આમ કેવું ગમે તમને?
હા, બહુ જ ગમે છે, બહુ જ ગમે છે.
બહુ ગમે છે? એટલે આમ તમે શું કરશો આમ મોટા થઈને? આમ તમે રિપોર્ટર કરશો બનશો કે આમ એમ એન્કર બનશો, શું? તો
અત્યારે તો પીઆરમાં ઇન્ટરેસ્ટ છે, પબ્લિક રિલેશન્સ.
એ નવું આવ્યું પાછું? હે, ક્યારે આવ્યું આ બધું?
આ તો બધું છે જ, તમને નથી ખબર.
તો હું શું કહું છું, આ પેલી લોકસભાની ચૂંટણી આવે તમને ખબર છે?
હાજી,
તો આમ શું લાગે તમને, શું થવું જોઈએ?
થવું તો સારું જ જોઈએ.
કોનું?
બધાનું.
બધાનું? ભાઈ આપણું મારું સારું કરવાના છે. આ બેનને પેલા બેનને નજીકથી બતાવો, બેનને નજીકથી બતાવો, ભાઈ બેનને નજીકથી બતાવો. બધાનું સારું કરવા માંગે છે. જેના આ બાજુ જેના લગ્ન નથી થયા ને એના લગ્ન આ બેન કરાવી દેવાના છે, બરોબર? એમને એવું કીધું બધું સારું થાય. તો આમ આ ચૂંટણીના માહોલમાં આમ શું વિચારીને વોટ આપવો જોઈએ? તમે પત્રકારત્વ કરો છો તો શું વિચાર?
જી, વોટ તો પહેલાં આપણે બધું જ ધ્યાનમાં રાખવું જોઈએ, બધું જ ઓવરઓલ ડેવલપમેન્ટ કઈ રીતનું થઈ રહ્યું છે, કોણ કોને કર્યું છે, કેટલું કેટલું કર્યું છે, કઈ રીતનું કર્યું છે, બહુ વિચારીને આપવો જોઈએ.
હા, એટલું બધું બોલી ગયા ને કે ડેવલપમેન્ટ વિશે મને કઈ ખબર જ ના પડી હું બોલ્યા. ખા ભાઈ ચમ ઉભો તો રે રે, હું આવું ઉભો, સીધો જતો રહ્યો એ. હા, જો લાલ ટી શર્ટ વાળા ભાઈ હમણાં ભાગી ગયા હતા, ઉભા રહો.
બોલો બોલો બોલો.
સારું આવે મજા આવે આંખવાની. આંખો કોની યાર ચાવી બાવી હાલજો ઘડીક ભાઈ આંખવાની. આ શું નામ તમારું?
નિહાલ મકવાણા.
વિશાલ મકવાણા. તો આમ શું લાગે છે, લોકસભાની ચૂંટણી આવે છે તો?
કઈ નહીં.
આખી ઘટનામાં એક વાત જોવા જેવી છે. બધાને આપણે પૂછતા હતા શું કરવાનું, શું નથી કરવાનું, શું કરવાનું. આ ભાઈ હજી ફ્રી ફાયર રમે, બોલો છે ને. આમ આમ જીગર વાળો માણસ હોય. આમ બધા આજે એવા એવા બધાની યાર આજ મુલાકાત કરીને એવી મજા આવી ને. સમજો, ટેટ સુરેન્દ્રનગર જી આવ્યો અહીંયા બેઠા બેઠા, અને રાજકોટ ગયો ને બનાસકાંઠા જી આવ્યો. એક બેને તો ટિકિટ માંગી મારી પાસે બનાસકાંઠાની. મેં નવી પાર્ટી ચાલુ કરી, ખબર કઈ? લડો ચૂંટણી, લઈ જાઓ ટિકિટ, બરોબર. આમાં જો આ 4-5 જણાની ટિકિટ આપી દીધી અત્યારે. જો અહીંયા બધા હમણાં બેઠા હતા, આ બતાવો ભાઈ, બધા જો અહીંયા જ હમણાં બધા બેઠા હતા. મેં ટિકિટ ક્યાં ક્યાંની આપી કહું? કોકને મેં ભાવનગરની આપી, એકને સુરેન્દ્રનગરની આપી. આ બધાની ટિકિટ મેં આપી દીધી છે. હવે હંધાઈ ચૂંટણી લડવા જતા રહ્યા છે. હવે મારો વારો છે, મારે ટિકિટ લઈ લેવાની છે મારી રીતે, અને હું ચૂંટણી લડવા માટે જઉં છું, બરોબર. અને જો સાંભળો, હજી તમને કહેતો જઉં છું, હજી એકવાર તમને બધાને હજી કહું છું, વોટ દેવા જાવ ને વોટ તો છે ને જો આમ આમ છે ને આંખો છે ને આમ બંધ કરીને આમ બટન નો દબાવતા. શું આંખું બંધ કરીને બટન નો દબાવતા, આ ખુલ્લી રાખજો. મેં તો ચશ્મા પહેર્યા એટલે મને ખુલ્લી જ છે આંખો. ખુલ્લી રાખીને વોટ આપવાનો. શું કામ કે પેલા હારી ઊંઘ આવતી હતી અને વોટ આપ્યા પછી હારી ઊંઘ આવે, બરોબર. મળવી તારે સીતારામ. તો હાલો હું જાઉં છું અને જોતા રહેજો, મને તો મજા આવશે તમને દે મને દે હો ને. અમે મણિયારા રે વાલા ગોકુળ ગામના.